જય શ્રી ગણેશ.
હા, એમાં જોઈ ને.
અહીં કે જોજો કોણ મુહૂર્ત કરે, અમને ખબર પડે.
સાઈન તો તમને કરી દે બેટા.
દિવ્યેશ.
બધાને કરી દે સાઈન લો.
દિવ્યેશ, તમે બે અહીં આવડે આટલું કાઢવા મળો જાઓ. આ લઈ લે. તું આ જ લઈ લે, ઓલી ઓમાં હોય તો ઈ લઈ લે. જો ઓલી રે હાલે. હા હા હા.
સરસ.
ચાકુ લેતા ને બેન ના. થોડ બેટા, ચાકુ લેતા. જો પેલા શિવ કરી નાખો બેટા.
મળે થઈ ગયું ને મુહૂર્ત એમ ચાલ લ્યો.
બુલેટ લેતા
હાલો,
રહીના અલગ દેના સોંપ દે બેટા, શક્તિભાઈ છોડો આપે કાપી દે.
કોઈ આંટા મારી જાય ન હોય તો.
બુલેટ એટલે કાદી આપી દો.
હા, બે દીદી બે જાવ ને પડખે સોંપી જો બે બેનો થાય.
એક વાલ
સરસ ખાડા મેકી પછી ધૂળ મારી ભી મારી દે.
ઓરી હોય, ઓરી હોય, પકડી રાખો બે બહેનો, મૂકી દો છોડો ખાડામાં. હા, જય ગણપતિ દાદા,
ફરતી બધું નાખજો બેટા.
લખ તમારા લાભ અમારા પ્રભુ.
પૂજો આખો ખાડો પૂજો.
શક્તિભાઈ ઓલો છોડો તમે સોંપી લો સામે.
હાલો બધું કાકા એક છોડો તમે સમજો. સાહેબ માતાજી બીજું હું લાભ દેજો અમને પૈસા કરી નાખ્યો કા.
હા,
જો એમ બેન ભાંગી નાખવાનું. હા, તો બધું કાકાનું લીયો લીયો ઉભા બેઠા બેઠા હરખા પરખું પાડીને ચોપે. હલો છોકરો, અહીં એવો ખાઈ પ્રસાદ લઈ લ્યો. હલો હલો દિવેશભાઈ, આ સોંપી દે એક ખાડામાં તમે તો નામ લઈને કારણ કે બાપા નામ લઈને સોંપી દે છેડો વસો ચાલ કેમ ગરજ કરી તમારો તો અરે ઓ ભાઈ શક્તિભાઈ બહુ ભીં ન મારતો.
મેં તો ન દબી પો.
ના ના, ન દબી તો હાલશે તો
ભેં થોડી ફતી તો મારવી પડે ને.
મારી પડશે.
ફતી તો મારવી પડે.
એમાં જ દેવાય.
હાલો આમ બે આમ આમના માટે બે બધા આમ ફરતી મારી દેવાનું.
અને મારે મેં તને મારી.
સબ્જી હાલો દિવસભાઈ,
બે જાઓ હલકા ઉગમાં દિવસ બાજુ બે જા ને સામે બે જા.
બીજો દિવસ પણ
બસ ઝીણી ઝીણી ધૂળ નાખો.
ઝીણે ભૂકો કરી નાખજો બધા. ગણપત દાદાનું, માતાજીનું, ભોળાનાથનું નામ લેજો હો. અમારે કેળોમાં મોટી મોટી લૂમો આવી જોઈએ, પ્રભુને કહી લાભ થવો જોઈએ. કેવો છો ને મનમાં મનમાં કહીજો. બસ છોડવાથી થડીએ અડે નહીં ને હાથ એમ દબાવી દો ચારે કોઈ. હવે દબાઈ જાઓ. અહીં કે હજી ઓરું દબાવો તમે તો થળીએ છે જ આગું રાખો, બીજું દબાઈ જાવ જો એમ.
આવો તમે પછી નહીં આવો એ તો આમાં જો.
અરે હોય ને આમાં બીજું શું હોય? આ પદાર્થ કાંઈ દબાયો નથી ને એને દબાઈ દો.
જો અમારા પરવીન કાકા અમારી કેળનું મુહૂર્ત કરી રહ્યા છે વાલા. બધા મિત્રોને રાધે રાધે, જય શ્રી રામાપીર બાબા. તો અત્યારમાં ભગવાનનું નામ લઈને બધાએ ભેગા મળીને મુહૂર્ત કરી દીધું છે વાલા. રવિના બેન પાણી હોતને પાઈ દીધું છે. તો બધા મિત્રો પ્રાર્થના કરજો ભગવાનને કે અમને કેળમાં લાભ આપે વાલા મિત્રો. તો ચાલો, જય શ્રી રામાપીર, ફરી મળીશું વાળા વિડીયોમાં. તો આ બધી આપણે કેળ જ કરવાની છે વાલા.
ઊભું રાખી દે.
ઉભું રહી. ચાલો તો મુહૂર્ત થઈ ગયું છે, તો સંદા મિત્રો ચા પાણી બની ગયા ને પ્રસાદી લેવા આવી જાઓ વાલા.
એ ઓલા કડીએ એ છોકરો તમે ઓલા બધા ઓલા મારી પાસે નાખતા જાઓ, હાલો. ઓલા કઈ ગયા?
વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો વાલા મિત્રો.
બબલુ લેતા જાઓ, ઓલો વાળો ઓલા.
જય શ્રી રામાપીર, રાધે રાધે, હર હર મહાદેવ.